અમારા ગામમાં અત્યારે ચારે તરફ પાણી પાણી છે, નીકળવાનો કોઈ રસ્તો નથી અને પબ્લિકને બહુ જ મુશ્કેલી પડે છે. ખેડ સામું છે. મુખ્ય કારણ એવું છે કે બરોડા એક્સપ્રેસ છે, ત્યાં જે ગંડારા મૂકવામાં આવ્યા હતા એ નાના હતા, નાના હતા અને અત્યારે જો મોટા કરવામાં આવે તો પાણીનો નિકાલ થઈ શકે એમ છે. આ આમ તો 20-25 વર્ષથી જ આ પરિસ્થિતિ છે અમારા ગામની. આ અમારા ગામમાં જે મલકાણો વેરો આવેલો છે એનું આ પાણી છે અને એ આગળ શેરી નદીમાં મળે છે ખેડા. વરસાદ જો વધુ પડે ને તો અમારા ગામમાં ભયંકર પરિસ્થિતિ સર્જાય છે. 2005માં એવું પૂર આવ્યું હતું કે 500 ભેંસો અને 400-500 ઘર પડી ગયેલા. અત્યારે ચાલવામાં બીમાર પડી જાય તો બી મુશ્કેલી, શાકભાજી લેવા જવું હોય, કરિયાણું લાવવું હોય તો બી અમને મુશ્કેલી પડે છે ખેતરવાળાને. અમારી માંગ એવું છે કે ભાઈ, બરોડા હાઈવે પર જે નાળા નાના છે એને મોટા બનાવવા અને એમાં બી અમારા અર્જુનભાઈ સાહેબ રસ રાખીને કામ કર્યું છે. આ વખત જોવા આવ્યા છે, પણ હવે કદાચ દિવાળી પર કરે એવું મને લાગે છે.